હાલતો થતો એમ બોલે, બોલો અહીંયા શોભાયાત્રામાં આવી લે. અહીંયા ભાઈ ધક્કા મૂકી હતી આઈસ્ક્રીમની. તો મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અને હવે ઘણા દિવસો પછી આજે એક બ્લોગ આવે છે. આજે છે રામનવમ, એટલે શોભાયાત્રા નીકળવાની છે ગામમાં, એટલે આપણે જવાના છે, શોભાયાત્રા જોવાના છે, તમને લોકોને પણ શોભાયાત્રાના દર્શન કરાવવાના છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. બાકી આપણે જઈએ હવે સીધા ગામમાં. અને અત્યારે વાગવામાં થયા છે 5 વાગ્યા છે. તૈયારી શું હાલતી હોય કે નીકળી હોય શોભાયાત્રા, તો તમને પણ બતાવશું આ વિડીયોની અંદર. અને આપણે જવાના છે, એક્ટિવા લઈને જઈએ છે અને શ્રી રામના તમને પણ દર્શન કરાવું. અને અલગ અલગ પ્રકારના બધા શોભાયાત્રાની અંદર બધું રહેવાનું છે, તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો ફાઇનલી ભાઈ આપણે આવી ગયા શોભાયાત્રાની અંદર. ઝાંઝરડા રોડ ઉપર છે અત્યારે. અહીંયા રસ આપે છે ફ્રીમાં, ફ્રીમાં રસ. અહીંનું ડેકોરેશન એક નંબર છે ભાઈ. આમ જો તમે ડેકોરેશન જો, લાઇટિંગ બાકી. અહીંયા પણ લાઇટિંગ વાઇટિંગ કર્યું છે હો ભાઈ, ડેકોરેશન. હાથી રાખ્યા છે બે તો, એક આ બાજુ એક આ બાજુ. તો આપણે ઝાંઝરડા હતા, હવે આવી ગયા ભાઈ આઝાદ ચોકે અને જો આ રોડ ઉપર છે. અને મને એક બાપાએ ચોકલેટ આપી છે પ્રસાદીમાં. હું ચોકલેટ ખાઈને તમને કહું કેવી છે. અહીંયા બહુ ટ્રાફિક છે, સમજો. અહીંયા શું આપતા હોય આપણે જોઈએ, જાય આગળ જઈને જોઈએ શું છે. અહીંયા ભાઈ ધક્કા મૂકી હતી આઈસ્ક્રીમની. હા સાહેબ, કે હાલતો થતો એમ ના કહેવાય તમારે, હાલતો થતો યાર. એમ નથી કીધું, તમે કહ્યું કે હાલતો થતો એમ તમે બોલ્યા, હાલતો થતો એમ બોલે. બોલો અહીંયા શોભાયાત્રામાં આવી લેંગ્વેજ વાપરે યાર, ખરેખર છે આ લોકો બધા. અહીંયા ટ્રાફિક હતી ભાઈ આઈસ્ક્રીમની. જો બધા આઈસ્ક્રીમ લઈને આવે છે. હવે આઈસ્ક્રીમ મસ્તી ખાય છે આ ભાઈ. શું કયું, આઈસ્ક્રીમ કેવી છે? હે, આઈસ્ક્રીમ કેવી છે ભાઈ? સારી છે બાપા. જો આઈસ્ક્રીમ ખાઈ ગયા એક, હજી હજી એક ખાઈ જાવ.
આ મેં લીધી હતી, મને એક બાપે આપી હતી આઈસ્ક્રીમ, મેં આ બાપાને આપી દીધી. ના ના, તમે તમારે ફ્રેશ છે. કેમ છે આઈસ્ક્રીમ, કેમ છે? એક નંબર ને. જો ભાઈ આઈસ્ક્રીમની પડાપડી હતી, ફડાફડી બોલી ગઈ, હજી બોલે જ છે. હું તમારે કઈ કેવું?
બાબુ સોડા હતો ને મીઠું આયા.
તમારે કઈ કેવું હે?
બે નંબર છે.
કયો આઈસ્ક્રીમ ખાવા આવો?
હા, સાહેબ મીઠાઈ.
જુનાગઢની મેન છે ને શોભાયાત્રા આ જ છે ભાઈ. એ આમથી આવશે. આમ તો જો મને આમ જો પબ્લિક, આ બધી આઈસ્ક્રીમની ટ્રાફિક છે આઈસ્ક્રીમની ભાઈ. આ જો ને બધા આઈસ્ક્રીમ જ ખાય છે અહીંયા. આગળ જોઈએ શું છે. લાઈન જોવો તમે આઈસ્ક્રીમની ભાઈ, આ બધી લાઈન છે આઈસ્ક્રીમની. ફૂલ ભાવ બધા આઈસ્ક્રીમ ખાય છે અહીંયા ભાઈ. શરબત દે છે પણ શરબત પીવા કોઈ આવતું જ નથી, આઈસ્ક્રીમ ખાવા જાય છે બધા. જો અહીંયા હે શરબત, શરબતમાં ટ્રાફિક નથી એટલી આઈસ્ક્રીમમાં ટ્રાફિક છે. અહીંયા બી શરબત છે
શોભાયાત્રા 2025 નું હાર્દિક સ્વાગત કરે છે. આ એક સોંગ સાથે રામજી કી નીકળી સવારી.
देवताओं की शक्ति क्षीण हो गई। इंद्र आदि सभी देवता सुग्रीव हो गए। तब वो
आप अनुग्रह करके ये समझाने की कृपा करें कि यह अद्भुत मत्स्य रूप धारण करने का क्या हेतु?
ભાઈ. ટ્રેક્ટર તો ક્યાં સુધી છે હો ભાઈ, ટ્રેક્ટર છે ક્યાંય સુધી છે. આમ જોવો તમે,
परंतु के अनुसार जब परशुराम जी का
પાણી પીવડાવો કે શું છે?
से हुआ,
પાણી પીવી છે ભાઈ.
जी का अवतार।
રાક્ષસી ભાઈ, રાક્ષસ. ટ્રેક્ટર આમ બધા ઘણા પણ બહુ લાંબી છે આખરે, અને આખરે અલગ અલગ છે. આવું ઓલી ખેલે કઈ હતું નહીં. જવો, જય શ્રી હનુમાન, હનુમાન બાપાની જય. આખરે અલગ પ્રકારની જ ભાઈ શોભાયાત્રા છે. આમ જોવો તમે, અરે ટ્રેક્ટર હતા ભાઈ ક્યાંય સુધી, પછી હું તો ના ગયો. અહીંથી ને હવે તમને બતાવી દઉં.
ઓલા બધાને ગોતવાને.
આ જોવો, આ ઓલી ખેરે નતું, આ અલગ જ છે આખરે.
આ બધા તો હુઈ ઢેરી કરી નાખ્યા, ઠાર કરી નાખ્યા ને તમને, ઠાર કરી નાખ્યા ને કે આરામ કરો? હે, કઈ કેવું તમારે? હવે લડવા આવીશો? હવે તમે લડવાના? ઠાર કરી નાખ્યા શાહને, સમજો તમે. આ 1 2 3 4, 4 જણા તો ઠાર કરી નાખ્યા છે. હવે આગળ જઈએ આપણે. આ વખતે ભાઈ ઘણી ઘણી વસ્તુ અલગ અલગ છે. આમ જો આ બધા જોવા વાળા જ બેઠા છે અહીંયા. ભાઈ કચરો તો ખતમ કર્યો છે. આમ જો આ બધા શરબતું પી પીને. આ કંઈક અલગ જ છે ભાઈ, બરફ બરફ છે, બરફ બરફ બનાવ્યો છે. અને આ વસ્તુ ભાઈ હાવ અલગ છે. આમ જો ઘોડો છે આ ખેરે તો. આ ઓલી ખેરે નતું આવું કઈ. અહીંયા ભાઈ સવારના બધા હે ને વેઇટ કરતા હોય શોભાયાત્રાની. અને મેં તમને બતાવી દીધી ને શોભાયાત્રા તો ઓલી બાજુથી આવે છે, આઝાદ ચોક બાજુથી. પણ અહીંયા તમે પબ્લિક જોવો ખાલી, આ બધું સવારથી બેઠું હોય અહીંયા હો ભાઈ શોભાયાત્રા જોવા માટે. આમ જોવો તમે અહીંયા ડીજે, અહીંનું બિલ્ડિંગ જોવો ભાઈ, આખું ભર્યું આ સવારથી.
પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતા ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે.
આ બધું પબ્લિક સવારનું બેઠું ભાઈ અહીંયા જોવા માટે શોભાયાત્રા. તો અહીંયા તો હજી ક્યારે પહોંચે?
સત્પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે ભગવાન અલગ.
અહીંનો ડીજેનું તમે એલઈડી લાઇટિંગ જોવો તમે ભાઈ, આ જોવો બધા.
બધાને વિનંતી કે હાલવા ચાલવાની જગ્યા રાખશે. બધા મિત્રોને બધાને વિનંતી કે હાલવા ચાલવાની જગ્યા રાખશે. બધા મિત્રોને વિનંતી છે કે હાલવા ચાલવાની જગ્યા રાખશે.
ઉપસ્થિત છે, તેમનું પણ બાબા કમલેશ પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. ભૂતનાથ મહાદેવને, ભૂતનાથ મહાદેવને.
જય જય શ્રી રામ. આજે રામનવમીના આ પવિત્ર પાવન દિવસે સનાતન એકતા સમિતિ.
જય શ્રી રામ. આવનારી તારીખ 12.